Hello guys, good morning. આજની મોર્નિંગ છે ને મારી થઈ ગઈ છે ને આજ એટલી વહેલી થઈ છે, અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે અમે છે ને જઈએ છીએ છે ને અમે લોકો અત્યારે જઈએ છીએ સફેદ રણ જોવા માટે. તમે છે ને અત્યારે આજે સવાર સવારમાં વહેલા વહેલા તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જાસી રણોત્સવમાં. તો અમે તમને મળીએ છીએ રણોત્સવમાં, ત્યાં સુધી અમે નીંદર કરશી. આ જો અમારા બધા સામાન. સામાન આ બે.
હાય.
અને આ હું.
Good morning. પછી અમે ત્યાં જઈને સુઈ જશું.
તો આપણે નીકળી ગયા છીએ રણોત્સવ જવા માટે અને આવા બધા નજારા એન્જોય કરતાં કરતાં આ રણને પણ જોતાં જોતાં આપણે આગળ નીકળીએ છીએ અને રસ્તામાં આપણે મળે છે એકદમ મસ્ત કચ્છી દેશી ભૂંગા. તો આ બધા ભૂંગા બનાવેલા છે, ત્યાં આપણે રહી શકીએ છીએ અને આપણા માટે એકદમ સરસ દેશી રીતે બનાવેલું છે કે આપણે એક બે દિવસ આવી રીતે દેશી રહી શકીએ અને એની મોજ માણી શકીએ એકદમ. હેલો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે કરીએ છીએ સવારનો નાસ્તો, પછી અમે જાસી સફેદ રણમાં. પહેલાં પેટ પૂજા, ફિર કામ દૂજા.
પીછે કોણ હે?
સાંઢિયો.
મંગાવી.
આવે છે ચાય.
આવે છે.
મારો નાસ્તો. શું ખાશો?
મસાલા ઢોસા. મસાલા ઢોસા.
રાત્રે મસાલા ઢોસા.
છોલા ભટુરે પૂરી ના ઓલા ખબર છે વિડિયો છે, ઢોસા મસાલા, ઢોસા મસાલા ખાએગા.
રાત્રે ઢોસા, સવારે ઢોસા.
અને સાઉથ ઇન્ડિયન.
પછી કર્યો સવાર સવારમાં મસ્ત નાસ્તો. તો મેં મગાવ્યા હતા સેન્ડવિચ, પછી આપણા માટે આવ્યા હતા એકદમ મસ્ત આલુ પરોઠા, દહીં, અથાણું, એકદમ મસ્ત સવાર સવારનો નાસ્તો. અને કાજલ માટે તો એક જ વસ્તુ છે, મસાલા ઢોસા. તો કાજલના ઢોસા પણ આવે છે. તો અત્યારે અમારી ચા પણ સાથે સાથે આવી ગઈ હતી ના કાજલના મસાલા ઢોસા. તો ચાલો નાસ્તો કરી લઈએ. હેલો ગાઈઝ, તો રણોત્સવ છે ને તો અત્યારે એટલું મસ્ત રીતે બધું ડેકોરેશન કરેલું છે, બોર્ડ મારેલા છે અને એકદમ મસ્ત તમે જોઈ શકો છો રોડ ઉપર એકદમ સરસ ડેકોરેશન કરેલું છે અને એકદમ મસ્ત રણોત્સવનો માહોલ છે અને એકદમ મસ્ત વાતાવરણ લાગે છે. તમને આ કેવું લાગ્યું મને કમેન્ટમાં કહેજો. તો હવે આપણે બહુ જલ્દી પહોંચવાના છીએ રણોત્સવમાં અને આપણે જવાનું છે સફેદ રણમાં. તો ચાલો, તો ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ રણોત્સવમાં. ના તમે ડેકોરેશન જુઓ, એકદમ મસ્ત દેશી અને આ ચારે બાજુ અત્યારે એકદમ દેશી માહોલ છે, સેટઅપ કરેલું છે અને શોપિંગ માટે, જોવા માટે અને એકદમ મસ્ત વાતાવરણ છે. અમે લોકો સવારમાં ગયા છીએ, સાંજનું વાતાવરણ તો આનાથી પણ એકદમ મસ્ત હોય છે. તો ચાલો આજે આપણે જોઈએ રણોત્સવ કેવું છે અને તમને પણ સાથે સાથે બતાવીએ. તો અત્યારે એકદમ મસ્ત દેશી બધું બનાવેલું છે અને જોવાની બહુ એટલે. તો હવે આપણે છે ને આવી ગયા છીએ ને હવે અહીંયાથી આપણે જવાનું છે બસમાં.
અમે લોકો બસમાં જઈએ છીએ કચ્છ રણ.
તો હવે અમે લોકોએ ટિકિટ લઈ લીધી હતી ને આપણે બેસી ગયા હતા એસટી બસમાં. અહીંયા આપણું વાહન નથી જતું એટલે આપણે બસ ફરજિયાત લેવાની જ હોય છે. તમે બસમાં બેસી ગયા છીએ ને હવે આવા મસ્ત રણના નજારા એન્જોય કરતાં કરતાં આપણે જવાનું છે સફેદ રણમાં. તો તમને આવી રીતે જો ભૂંગામાં રહેવું હોય, તંબુમાં રહેવું હોય તો તમને બધી સગવડ અહીંયા મળી જાય છે અને એકદમ મસ્ત અત્યારે અહીંયા બનાવેલું હોય છે બધું અને એકદમ જબરજસ્ત લુક આવતો હોય છે. મને તો આ બધી વસ્તુ બહુ પસંદ છે. કોને કોને આવી દેશી વસ્તુ પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. તો આવી રીતે એકદમ મસ્ત આવા બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણે જવાનું છે. તો ચાલો, તો આ હતું આર્મી કેમ્પ અને એકદમ મસ્ત અત્યારે છે ને વાતાવરણ છે. તો ચાલો, આ બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણે જઈએ. તો ચાલો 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 મારી સાથે. અને આ વચ્ચે એક રણ પણ આવે છે, તમે જોઈ શકો છો કેટલું સરસ છે ને અહીંયા બધું ડેકોરેશન પણ બહુ મસ્ત કરેલું છે. અત્યારે રણ ઉત્સવ છે એના માટે. તો આવી રીતે કંઈક આપણે આ બધા નજારા એન્જોય કરતાં કરતાં જવાનું છે મીઠાનું રણ જોવા. <laughs> ખરેખર એકદમ મસ્ત મીઠું છે. તો ચાલો આપણે જોઈએ, આજે 1 કિલોમીટર આપણે પહોંચી પછી આપણે બસ ચેન્જ કરવાની છે, અથવા તો આપણે ઊંટ ગાડીમાં જઈ શકીએ, ઊંટમાં જઈ શકીએ અથવા તો ઘોડા ઉપર પણ જઈ શકીએ. તો પહેલાં આપણે 1 કિલોમીટર કાપીએ, પછી બીજી બસ ચેન્જ કરીએ, પછી આપણે રણોત્સવમાં પહોંચીએ.
થોડોક આમ થોડોક આમ આમ
તો આપણે 1 કિલોમીટર આવી ગયા છે ને હવે અહીંયાથી આપણે બસ ચેન્જ કરવાની છે. ને અહીંયા પણ જો કેટલું મસ્ત રીતે અત્યારે બનાવેલું છે અને અહીંયા આપણે ઘણી બધી છે ને ઊંટ ગાડી જોવા મળે છે ને એ પણ એકદમ મસ્ત ડેકોરેશન કરેલી હોય છે અને એનો લુક પણ એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો ચાલો હવે આપણે કરીએ બસ ચેન્જ. તો હવે છે ને આપણે મસ્ત સફેદ રણ દેખાવા માંડ્યો છે ને પહેલાં આપણે છે ને થોડાક કે વીડિયો બનાવી લઈએ. તો એકદમ મસ્ત અત્યારે અમે લોકો બનાવતા હતા વીડિયો.
તો આપણે આવી ગયા છીએ સફેદ રણમાં. આટલી મહેનત કર્યા પછી 2-3 કલાક પછી આપણે પહોંચી ગયા છીએ સફેદ રણમાં. અને અહીંયા તો ચૂલા એકદમ મસ્ત ડેકોરેશન કરીને રાખેલા હતા કચ્છી વર્કના. તો આપણે મસ્ત ખાઈ લીધા હિંચકા અને એનું વ્યૂ જુઓ કેટલું જબરજસ્ત આવે છે.
તો આજ અસી બધા અચી વ્યા આયું સફેદ રણ में. હેલો ગાઈઝ, તો આજે છે ને અમે લોકો આવી ગયા છીએ વ્હાઈટ રણમાં અત્યારે અને એટલું મસ્ત મજા આવે છે, કાંઈ નથી, મીઠું જ છે ખાલી, બટ.
તો અત્યારે અહીંયા સોંગ ચાલુ હતા, એકદમ સરસ વાતાવરણ હતું, ઝૂલા પણ છે અને અહીંયા ટ્રેડિશનલ કપડાં મળે છે, પાઘડી મળે છે જે તમે પહેરી અને ફોટા વિડીયો બનાવી શકો. અને આ છે આપણી ઊંટ ગાડી, એકદમ સરસ ડેકોરેશન કરેલું, બધું કચ્છી વર્ક છે અને એકદમ સરસ ડેકોરેશન કરેલું છે. અને આજે મેં પણ પહેર્યા હતા ટ્રેડિશનલ, તો આપણે ટ્રેડિશનલમાં વિડીયો તો બનાવવા જ પડે. તો આજે છે ને મેં મસ્ત મસ્ત વિડીયો બનાવ્યા છે, એકદમ દેશી ટ્રેડિશનલ, અને ઊંટ ગાડીમાં બેસીને આવી રીતે જતા હોઈએ તો કેટલું સરસ લાગે. તો તમે અત્યારે જોઈ શકો છો, મેં વિડીયો અને ફોટો ઘણા બધા બનાવ્યા છે. આ વિડીયો તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં, તો જરૂરથી જોજો અને તમને કેવા લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. અને કંઈક આવું છે વાતાવરણ સફેદ રણનું, એકદમ મસ્ત વાતાવરણ હતું ને અમે લોકોએ તો બહુ એટલે બહુ એન્જોય કર્યું કચ્છનું સફેદ રણ અને એકદમ જબરજસ્ત મજા આવી. હજી બધા રાતના કાર્યક્રમ બહુ એટલે બહુ મસ્ત હોય છે, બટ આપણે રાત રોકાવાના નથી. બાકી રાત્રે પણ રણ ઉત્સવમાં બહુ એટલે બહુ મજા આવે છે, વધારે મજા રાત્રે જ આવે છે.
તો અમે લોકોએ તો બહુ મસ્ત એન્જોય કર્યું અને અત્યારે ગાડીમાં ગીત પણ વાગતા જતા હોય છે. તો આ બધા લોકો અત્યારે જો કરે છે મસ્ત ડાન્સ. 1 કિલોમીટર કાપશે એટલે આપણે ફરીથી મળી જશે આપણી બસ. ફરીથી આપણે જવાનું હશે બસમાં. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલી બધી ઊંટ ગાડી છે અને આ રણ છે એકદમ સરસ. અને અત્યારે ઊંટ બધા છે ને ખાઈ પીને આરામ કરે છે, પછી પોતાનું કામ કરશે. તો કંઈક આવા જ બધા નજારા એન્જોય કરતાં કરતાં અને એકદમ દેશી વાતાવરણ, દેશી લુક જોઈને કંઈક અલગ જ ફીલ થાય અને એકદમ મજા આવે. તો આ છે આપણું કચ્છ. તો આ વાતાવરણને એન્જોય કરી અને અમે લોકો આવી ગયા હતા અને અહીંયા અમને મળી ગઈ હતી બાઇક, એટલે આપણે ચલાવી લીધી બાઇક અને થોડાક બધા વિડીયો અને ફોટો. <laughs> તો એકદમ મસ્ત આજે મારા કપડાં સાથે મેચ મારી બ્લેક બાઇક. પછી અમે લોકો બાઇકની રાઈડ એન્જોય કરી અને ફરીથી અમે લોકો અમારી બસની રાહ જોતા હતા. ત્યાં સુધી અમે લોકો અહીંયા મસ્તી કરતા હતા, મોજ કરતા હતા અને કચ્છને એન્જોય કરતા હતા. સાથે સાથે અહીંયા આપણે ઘણા બધા ફેન પણ. તો આ રીતે અમે લોકોએ કરી બાઇક સવારીની મોજ જબરજસ્ત. તમને કેવી લાગે છે તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. તમે કહેશો તો મને ખબર પડશે. તો આ સાથે આપણે બાઇક રાઈડ કરી લીધી છે અને હવે આપણે બસમાં જવાનું છે. તો ચાલો મળીએ તમને અમે બસમાં થોડીક વાર પછી.